જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે બપોરની રસોઈમાં જો અહીંયા ભાત બની ગયા છે અને હવે આપણે ગેસ કરશું બંધ. અને અહીંયા દાળ પણ બાફી લીધી છે સરસ, મોગર દાળ. આ જો દાળ પણ બફાઈ ગઈ છે અને અહીંયા ભાત પણ રેડી થઈ ગયા છે. તો ગેસ કરી દીધો છે બંધ. હવે આપણે તેને ઢાંકી લઈશું. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટ પણ બાંધીને તૈયાર કરી લીધો છે. તો આજે દાળ ભાત ને રોટલી બનાવવાના છે. તો તેના માટે આપણે ગેસ ચાલુ કરીને તાવડી મૂકી દઈશું તપવા અને ફટાફટ આપણે રોટલી બનાવી લેશું. રોટલીમાં લગાવવા માટે ઘી લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણે પહેલી રોટલી ગાય માતા માટે બનાવી લીધી છે અને હવે બીજી રોટલી આપણે નાખી દઈશું તાવડીમાં અને એમાં ઘી લગાવી લેશું. ફટાફટ આપણે રોટલી વણી લેશું. રોટલી વણાઈ જાય એટલે આપણે દાળનો વઘાર કરીશું. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા રે, એણે મને માયા લગાડી રે. મીરાનો નાથ મારો ગિરધર ગોપાલ છે, તેને મને માયા લગાડી રે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે. બસ એક રોટલી જ બાકી છે જે પાટલા ઉપર છે તે. તો હવે આપણે તેને પણ વણી લેશું.
મીઠી રસ સે ભરોણી રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કાળું કાળું જમનાજીનું પાણી લાગે. મીઠી રસ સે ભરોણી રાધા રાણી લાગે, રાધા રાણી લાગે, મને કાળું કાળું જમનાજીનું પાણી લાગે, મને કાળું કાળું જમનાજીનું પાણી લાગે. તો ફ્રેન્ડ્સ, જો આપણે એક રોટલી બાકી હતી તે બની લીધી છે અને હવે આપણે તેને શેકી લઈશું. જે દાળ ભાત છે, ભાત છે એટલે રોટલી આપણે ઓછી બનાવી છે, કારણ કે ભાત હોય એટલે રોટલીની ઓછી જરૂર પડે. જો શાક રોટલી બનાવ્યા હોય તો રોટલી વધારે જોઈએ, તો ભાત છે એટલે રોટલી આપણે આટલી થઈ રહેશે, એટલે જરૂર હોય એ પ્રમાણે બનાવી છે. જો ફ્રેન્ડ્સ, ગેસ આપણે બંધ કરી દઈશું અને આ એ તાવડી ગરમ હોય એટલે એક રોટલી તો આપણી શેકાઈ જ જાય. આપણે એમાં પણ ઘી ચોપડી લેશું. તો જો ફ્રેન્ડ્સ, જુઓ. તો ફ્રેન્ડ્સ, હવે રોટલી બની ગઈ છે, તો હવે આપણે કરશું દાળની તૈયારી. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે દાળ વઘારીશું. દાળ માટે આપણે અહીંયા તેલ ગરમ મૂકી દઈએ તપેલીમાં. જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લેશું.
તો ફ્રેન્ડ્સ, તેલ આપણે મૂકી દીધું છે તપવા અને આપણે દાળના વઘાર માટે જુઓ, લસણ, આદુ લસણની પેસ્ટ, ટમેટાં અને મરચાં સુધારી લીધું છે. અને અહીંયા આપણે રાઈ, જીરું, કોકમ, લવિંગ, મરી અને મેથી લઈ લીધી છે વઘાર માટે. અને સાથે છે તમાલપત્ર. તો આપણે તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેલમાં નાખીશું અને ઢાંકવા માટે ડીશ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે આપણે આ સૂકા મસાલા તેમાં નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેને ઢાંકી દઈશું. હવે આપણે વઘારમાં નાખવા માટે હિંગ લઈ લેશું. લીમડો છે તે ટમેટા મરચાં ભેગો નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે. હવે હિંગ નાખીશું અને આમ મીઠો લીમડો ને બધું નાખી અને ઢાંકી દઈશું થોડી વાર માટે, જેથી કરીને વઘાર અંદર જળવાઈ રહે. તો જો ફ્રેન્ડ્સ, મસ્ત સુગંધ આવે છે વઘારની. અને હવે આપણે તેને સારી રીતે સાંતળી લેશું. ટમેટા, મરચાં અને આદુ લસણની પેસ્ટ બરાબર સાંતળી લેશું. આ બધું ચડી જાય ત્યારબાદ આપણે સૂકા મસાલા એડ કરીશું અને ચડાવવા ખૂબ જરૂરી છે. જો લસણ અને ટમેટા અને કાચા રહી જાય તો દાળનો ટેસ્ટ પણ એટલો સારો ના આવે જોઈએ એવો. તો આપણે તેને સારી રીતે સાંતળી લેશું. આવી રીતના જો ફ્રેન્ડ્સ, આપણે હલાવતા રહીશું, જોઈ શકો છો તમે. અને આપણે સારી રીતે ચડાવી લેશું. આપણે હલાવતા રહીશું જેથી કરીને તપેલીમાં ચોંટી ન જાય. અને અહીંયા મસાલા પણ આપણે બાજુમાં લઈ લેશું.
તો જો ફ્રેન્ડ્સ, ટમેટા અને મરચાં થોડા થોડા ચડી ગયા છે, પણ હજી આપણે તેને ચડવા દઈશું. સરસ મજાની સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને ચડાવી લેશું. જો હજી આપણે થોડી વાર ચડવા દેશું. તો હવે સારી રીતે ચડી ગયા છે, તો હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું. સૌથી પહેલાં તો આપણે હળદર નાખીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. હવે પાછું તેને ફરીથી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, કેવો મસ્ત કલર થઈ ગયો છે મસાલા નાખવાથી, તમે જોઈ શકો છો. જો છે ને મસ્ત. તો હવે આપણે તેમાં આ બાફેલી દાળ છે એને નાખી દઈશું. અને આપણે જેટલી દાળની જરૂર હોય એટલું આપણે થોડું અંદર પાણી ઉમેરી શકાય. તો આપણે થોડું પાણી, દાળ હજી અત્યારે ઘાટી લાગે છે તો થોડુંક આપણે પાણી નાખીશું હજી, જેથી કરીને દાળ પતલી રહે. ફ્રેન્ડ્સ, મોગર દાળ બનાવીને તો પાતળી પણ બહુ ટેસ્ટી લાગે, ઘાટી પણ સરસ થાય, પણ મીડિયમ દાળ બનાવીએ પીવાય એવી તો બહુ મસ્ત લાગે છે. મોગર દાળનો ટેસ્ટ જ અલગ આવે. તો અમારા ઘરમાં મોગર દાળ બહુ પસંદ છે. તુવર દાળ ઓછી ખવાય છે અને આ મોગર દાળ વધારે ખવાય. તો જો ફ્રેન્ડ્સ, આમાં ખાંડડીમાં પાણી છે એ આપણે નાખી દઈશું અને હવે દાળને બરાબર આપણે ઉકાળી લેશું. તો જો હવે દાળ ઉકળે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. ત્યાં સુધી આપણે કોથમરી સમાર લઈ. તો જો ફ્રેન્ડ્સ, આપણે ત્યાં સુધી કોથમરી સમારી લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી સરસ દાળ ઉકળી ગઈ છે, એકદમ મસ્ત. જો કલર પણ સરસ આવ્યો છે દાળનો, જોઈ શકો છો તમે ફ્રેન્ડ્સ. આ જુઓ કેવી મસ્ત દાળ ઉકળી ગઈ છે. અને હવે આપણે તેમાં નાખી દઈશું કોથમરી સમારેલી. આ જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા મસ્ત દાળ બનીને રેડી થઈ ગઈ છે. અને અહીંયા કને છે સલાડ, કાકડી, અહીંયા દાળ ભાત છે એટલે ખાટું અથાણું, અને અહીંયા ડુંગળી પણ બહુ સરસ લાગે છે.
તો ફ્રેન્ડ્સ, આપણે બધું રેડી કરી લીધું છે અને આપણી રસોઈ છે તૈયાર. દાળ ભાત અને રોટલી, સલાડ અને ખાટું અથાણું અને ડુંગળી. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.